અને એની સાથે સાથે તમામ પોલીસ સ્ટેશનની ટીમો કામે લાગેલી છે. આ તમામ ટીમોના કામગીરીના કારણે મે મહિનામાં કુલ ત્રીસ જેટલા અલગ અલગ ગુનાઓના વોન્ટેડ આરોપીને પકડી પાડવામાં સફળતા મળી હતી અને જૂન મહિનામાં પણ એટલી જ સંખ્યામાં ત્રીસ જેટલા અલગ અલગ ગુનેગારોને પકડી પાડવામાં સફળતા મળી છે. ખૂન, ધાડ, લૂંટ, બળાત્કાર, અપહરણ, ચોરી અને પ્રોહિબિશન ખૂબ જ ગંભીર ગુનાઓમાં લાંબા સમયથી, ઘણા વર્ષોથી નાસતા ફરતા આરોપીઓ વલસાડ જિલ્લા પોલીસે પકડી પાડ્યા છે. કલ્લુસિંહ ઉર્ફે ત્રિભુવનસિંહ નામનો આરોપી, જેની પર ઉત્તર પ્રદેશના વારાણસીમાં પચાસ હજાર ઇનામ ડિક્લેર થઈ, જે ઓગણત્રીસ વર્ષ પહેલા સોપારી કિલિંગમાં વોન્ટેડ હતો, એ આરોપીને વલસાડની ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો છે. એ જ રીતે જસવિંદરસિંહ તરલોકસિંહ જાટ, આજથી ત્રેવીસ વર્ષ પહેલા એક ટ્રક અને ટ્રકના ડ્રાઈવર ક્લીનરનું અપહરણ કરીને લૂંટ કરીને ભાગેલા અપહરણ વિથ લૂંટના આરોપી, જેને ત્રેવીસ વર્ષે એને પકડી પાડવામાં.